જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયો લેક્ચર્સમાં જોઈશું આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો અંગેનો દાખલો, જેમાં દાખલાનું નામ છે એક વીમા કંપની, જે દાખલા નંબર 1 BS Shah and પ્રકાશન્સની ચોપડીમાં આપેલ છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સીટી 2007, 2011 અને 2021 દરમિયાન પૂછાયેલો છે, જ્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં 2021 દરમિયાન પૂછાયેલો છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ તેનો દાખલો તૈયાર કરીશું. તો એક આગ વીમા કંપનીને લગતી બાકીઓ નીચે મુજબ છે, જેમાં વિગત 31/3/2024 અને 31/3/2025 એમ બે વર્ષની માહિતી આપેલ છે. જેમાં પ્રીમિયમ અનુક્રમે 2024નું 20 લાખ છે, જ્યારે 2025નું 24 લાખ છે. ત્યારબાદ પુનઃ વીમા પ્રીમિયમ અનુક્રમે 2 લાખ અને 4 લાખ છે. ચૂકવેલ દાવા 3,45,000 અને 6,49,000 છે. પુનઃ વીમા વસૂલાત અનુક્રમે 40,000 અને 80,000 છે. ત્યારબાદ સીધા ધંધા પર કમીશન અનુક્રમે 90,000 અને 1,20,000 છે. ત્યારબાદ સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન 70,000 અને 1 લાખ છે, જ્યારે આપેલ પુનઃવીમા પર કમીશન અનુક્રમે 1,68,000 અને 96,000 છે. ઘાલખાદ રૂપિયા 3,000 અને 88,800 છે. સંચાલન ખર્ચા અનુક્રમે 8,08,000 અને 9,16,000 છે. ફર્નિચર પર ઘસારો અનુક્રમે 51,000 અને 63,000 છે, જ્યારે ફર્નિચર વેચાણની ખોટ 31/3/25ના રોજ 8,000 છે. ત્યારબાદ બેવડા આવકવેરાનું રિફંડ 56,000 અને 28,000 છે. કાર વેચાણનો નફો 24,000 24 દરમિયાન તારીખ 31/3/2023, તારીખ 31/3/2024 અને તારીખ 31/3/25ના રોજ ચૂકવવાના બાકી દાવા અંગેની અંદાજી જવાબદારી અનુક્રમે રૂપિયા 1,37,000, 1,79,000 અને રૂપિયા 2,22,200 છે. તારીખ 31/3/2023ના રોજ બાકી જોખમ માટેનું અનામત રૂપિયા 12,80,000 અને વધારાનું અનામત રૂપિયા 1,28,000 હતું. આ ઉપરાંત તારીખ 31/3/2024 અને તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે ચોખ્ખા પ્રીમિયમની આવકના 100% લેખે બાકી જોખમ માટેનું અનામત અને 10% વધારાનું અનામત રાખવાની જોગવાઈ છે. તારીખ 31/3/2024 અને તારીખ 31/3/25ના રોજ પૂરા થતા વર્ષના મહેસૂલી ખાતા તૈયાર કરવાના છે. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. તો સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરવાનું છે અને તેને લગતા પરિશિષ્ટો તૈયાર કરવાના છે. તો પહેલાં જોઈ લઈશું કઈ વિગતો તૈયાર કરવાની છે.
તો સામાન્ય વીમા કંપનીનો દાખલો ગણવા માટે મહેસૂલી ખાતું અને તેના લગતા પરિશિષ્ટો તૈયાર કરવાના છે. તો સૌપ્રથમ આપણે તૈયાર કરવાનું છે મહેસૂલી ખાતું, ત્યારબાદ પરિશિષ્ટ 1 ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ, પરિશિષ્ટ 2 ચૂકવેલ દાવા, પરિશિષ્ટ નંબર 3 કમીશન અને પરિશિષ્ટ નંબર 4 વહીવટી ખર્ચ કે અન્ય ખર્ચ અંગેનું તૈયાર કરવાનું છે. હવે આપણે સૌપ્રથમ મહેસૂલી ખાતું તૈયાર કરી લઈશું અને ત્યારબાદ પરિશિષ્ટો તૈયાર કરી લઈશું. ત્યારબાદ દાખલાની એક પછી એક વિગત જોઈતા જઈશું અને તેની અસર આપતા જઈશું. તો વીમા કંપનીનું તારીખ 31/3/2025, 24 અને 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું મહેસૂલી ખાતું વિગત પરિશિષ્ટ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષ માટે અને 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે કુલ મહેસૂલી આવક એ, કુલ મહેસૂલી ખર્ચા બી અને નફો કે નુકસાન. તો કુલ આવકમાંથી કુલ ખર્ચા બાદ કરીશું તો આપણને નફો કે નુકસાન મળશે. ત્યારબાદ આપણે મહેસૂલી ખાતાને લગતા પરિશિષ્ટો તૈયાર કરવાના છે. તો આવી રીતે 10થી 15 લાઇનનું મહેસૂલી ખાતું તૈયાર કરી લેવું. ત્યારબાદ તૈયાર કરીશું પરિશિષ્ટ નંબર 1 ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ વિગત તારીખ 31/3/2023ના રોજ પૂરા થતા વર્ષ માટેની માહિતી તેમજ તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષની માહિતી. બંધ કરીશું એટલે મળશે આપણને ચોખ્ખું મળેલ પ્રીમિયમ. ત્યારબાદ આપણે તૈયાર કરી લેવાનું છે પરિશિષ્ટ નંબર 2 ચોખ્ખા સ્વીકારેલ દાવા એટલે કે ચૂકવેલ દાવા વિગત તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષ માટે અને તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે. જ્યારે ચૂકવેલ દાવાનું પરિશિષ્ટ બંધ કરશું એટલે વર્ષને અંતે મળશે આપણને ચૂકવેલ દાવાની રકમ. ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર 3 તૈયાર કરવાનું છે કમીશન વિગત તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષ માટે અને 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે. તો રકમ મળશે આપણને કુલ કમીશન જ્યારે પરિશિષ્ટ બંધ કરીશું ત્યારે. ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર 4 તૈયાર કરવાનું છે વીમાના ધંધાને લગતા ખર્ચા, વહીવટી ખર્ચ અને અન્ય ખર્ચ વિગત તારીખ 31/3/2024ના રોજ પૂરા થતા વર્ષ માટે અને તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે. પત્રક બંધ કરીશું એટલે મળશે આપણને કુલ ચોખ્ખા વહીવટી ખર્ચા અને અન્ય ખર્ચ. હવે દાખલામાં સૌપ્રથમ વિગત આપણને આપી છે પ્રીમિયમ અનુક્રમે 20 લાખ અને 24 લાખ. તો આ જે પ્રીમિયમ છે એ આપણે પરિશિષ્ટ નંબર 1માં આવક તરીકે દર્શાવવાનું છે. તો જઈશું આપણે પરિશિષ્ટ 1માં, વિગતમાં લખીશું સીધા ધંધાનું મળેલ પ્રીમિયમ 31/3/2024નું 20 લાખ તેમજ 31/3/2025નું 24 લાખ.
ત્યારબાદ આપણને દાખલામાં આપ્યું છે પુનઃ વીમા પ્રીમિયમ અનુક્રમે 2 લાખ અને 4 લાખ. તો આ જે પુનઃ વીમા પ્રીમિયમ છે એ પરિશિષ્ટ નંબર 1માં પ્રીમિયમની મળેલ રકમમાંથી બાદ કરવાનું છે. તો વળી પાછા પરિશિષ્ટ 1માં જઈશું, વિગતમાં લખીશું બાદ પુનઃ વીમાનું પ્રીમિયમ માઇનસ 2 લાખ 2024ના વર્ષ માટે અને માઇનસ 4 લાખ 2025ના વર્ષ માટે. તો મળશે આપણને મળેલ ચોખ્ખું પ્રીમીયમ 2 લાખ માઇનસ 20 લાખ માઇનસ 2 લાખ કરીશું તો મળશે 18 લાખ અને 24 લાખ માઇનસ 4 લાખ કરીશું તો મળશે આપણને 20 લાખ. તો મળેલ ચોખ્ખા પ્રીમિયમની રકમ આપણને મળી ગઈ છે અનુક્રમે 18 લાખ અને 20 લાખ. તેને આપણે મહેસૂલી ખાતામાં દર્શાવવાની છે. તો મહેસૂલી ખાતામાં જઈશું અને દર્શાવીશું. મહેસૂલી ખાતામાં વિગતમાં લખીશું આવકમાં કમાયેલ ચોખ્ખું પ્રીમીયમ પરિશિષ્ટ 1 મુજબ અનુક્રમે 18 લાખ અને 20 લાખ. ત્યારબાદ દાખલામાં આપણને આપે છે ચૂકવેલ દાવા અનુક્રમે 3,45,000 અને 6,49,000. તો પરિશિષ્ટ નંબર 2માં દર્શાવવાના છે. તો પરિશિષ્ટ 2માં જઈશું, વિગતમાં લખીશું ચૂકવેલ દાવા 31/3/2024ના 3,45,000 અને 31/3/2025ના 6,49,000. ત્યારબાદ દાખલામાં આપણને તારીખ 31/3/2024 અને 31/3/2023 અને 24 અને 25ની આપણને ચૂકવવાના બાકી દાવા અંગેની અંદાજી જવાબદારી અનુક્રમે 1,37,000, 1,79,000 અને રૂપિયા 2,22,500 આપેલી છે. તો આપણે ચાલુ વર્ષની એટલે કે 31/3/2024 અને 31/3/2025ની અનુક્રમે 1,79,000 અને 2,22,500 છે એ ઉમેરીશું. તો પરિશિષ્ટ નંબર 2માં જવાનું છે, ઉમેરવાનું છે ચૂકવવાના બાકી દાવા 31/3/2024ના 1,79,000 અને 31/3/2025ના 2,22,500 આપણે ઉમેરી દઈશું. તો 3,45,000 વત્તા 1,79,000 કરીશું તો મળશે 5,24,000 અને 6,49,000 વત્તા 2,22,200 કરીશું તો મળશે આપણને 8,71,000. હવે વર્ષની આખરના દાવા હતા એટલે કે ચાલુ બાકી એ આપણે ઉમેર્યા, તો વર્ષની શરૂઆતની જે છે ગયા વર્ષની આખરની બાકી એ આપણે બાદ કરવાની છે.
તો ગયા વર્ષની આખરની બાકી કઈ થાય? તો કે 24 માટે 31/3/2024ની 1,37,000 આખરની બાકી થશે અને 25 માટે 2024ની જે 1,79,000 આપી છે એ થશે. તો બાદ કરીશું આપણે ચૂકવવાના બાકી દાવા 31/3/2024ના 1,37,000 અને 31/3/2024ના 1,79,000. તો 5,24,000માંથી આપણે 1,37,000 બાદ કરવાના છે. તો 5,24,000માંથી 1.37 બાદ કરીશું તો મળશે 3,87,000 અને 8,71,200માંથી આપણે બાદ કરીશું 1,79,000 તો મળશે 6,92,200. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે 31/3/2024, 31/3/2025 અને 31 24 અને 25 એમ 3 વર્ષની માહિતી આપી હોય ત્યારે છેલ્લા 2 વર્ષની માહિતીનું આપણે અહીંયા તૈયાર કર્યું છે, તો એ ચાલુ વર્ષના ગણાશે ચૂકવવાના બાકી દાવાની. અને જ્યારે આગળના 2 વર્ષ છે તો 2024 માટેનું આગળનું વર્ષ છે એ 25 માટે આગળનું વર્ષ 24 થશે અને 24 માટે આગળનું વર્ષ 23 થશે. એટલે 23 અને 24ની બાકી છે એ આ ગયા વર્ષની આખરની બાકી છે જે આપણે બાદ કરવાની છે અથવા તો ચાલુ વર્ષની શરૂની બાકી કહેવાય. ત્યારબાદ પુનઃ વીમા વસૂલાત અનુક્રમે 40,000 અને 80,000 આપી છે, તો દાવાની રકમમાંથી બાદ કરવાની છે. તો પરિશિષ્ટ 2માં જઈશું, વિગતમાં લખીશું બાદ પુનઃ વીમા વસૂલાત 31/3/2024ના રોજ 40 અને 25ના રોજ 80,000. તો મળશે આપણને ચૂકવેલ દાવાની રકમ 3,87,000 માઇનસ 40,000 કરીશું તો મળશે 3,47,000 અને 6,92,200 માઇનસ 80,000 કરીશું તો મળશે આપણને 6,12,200. તો ચૂકવેલ દાવાની આપણને રકમ મળી ગઈ છે. આપણે પરિશિષ્ટ 2 બંધ કરી અને લઈ જઈશું મહેસૂલી ખાતામાં જાવક તરીકે અથવા તો ખર્ચ તરીકે. તો મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે લખીશું ચોખ્ખા સ્વીકારેલ દાવા પરિશિષ્ટ 2 મુજબ અનુક્રમે 3,47,000 અને 6,12,200. ત્યારબાદ દાખલામાં વિગત આપણને આપી છે સીધા ધંધા પરની કમીશન 90,000 અને 1,20,000, જેની માટે આપણે પરિશિષ્ટ નંબર 3 તૈયાર કરવાનું છે અથવા તો તૈયાર કરેલ છે, તેમાં અસર આપીશું. તો પરિશિષ્ટ નંબર 3માં જઈશું, વિગતમાં લખીશું સીધા ધંધા પર કમીશન 90,000 અને 1,20,000 અનુક્રમે 2024 અને 25 માટે. ત્યારબાદ દાખલામાં આપણને વિગત આપી છે સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન અનુક્રમે 70,000 અને 1,00,000. તો આ રકમ છે આપણે સીધા ધંધા પરના કમીશનમાં પરિશિષ્ટ નંબર 3માં ઉમેરી દેવાની છે. તો પરિશિષ્ટ નંબર 3માં ઉમેરીશું સ્વીકારેલ પુનઃવીમા પર કમીશન 70,000 અને 1,00,000. 90,000 વત્તા 70,000 કરીશું તો 1,60,000 મળશે અને 1,20,000 વત્તા 1,00,000 કરીશું તો મળશે 2,20,000.
ત્યારબાદ આપેલ પુનઃવીમા પર કમીશન 1,68,000 અને 96,000 છે. તો આપેલ પુનઃવીમા પરનું કમીશન છે એ આપણે પરિશિષ્ટ નંબર 3માંથી કમીશનની રકમમાંથી બાદ કરવાનું છે. તો બાદ કરીશું આપેલ પુનઃવીમા પર કમીશન 1,68,000 અને 96,000. 1,60,000 માઇનસ 1,68,000 કરીશું તો કમિશનની કુલ રકમ મળશે માઇનસ 8,000 2024ના વર્ષ માટે, અને 2025ના વર્ષ માટે 2,22,000 20,000માંથી 96,000 બાદ કરીશું તો મળશે આપણને 1,24,000. તો આ કુલ કમિશનની રકમ છે એ પરિશિષ્ટ નંબર 3 બંધ કરી અને આપણે લઈ જવાનું છે મહેસૂલી ખાતામાં. તો મહેસૂલી ખાતામાં વિગતમાં લખીશું કમીશન પરિશિષ્ટ 3 મુજબ 2024ના વર્ષ માટે માઇનસ 8,000 અને 2025ના વર્ષ માટે લખીશું 1,24,000. ત્યારબાદ દાખલામાં આપ્યું છે ઘાલખાદ 3,000 અને 88,800. તો આપણે વહીવટી અને અન્ય ખર્ચનું પરિશિષ્ટ નંબર 4 બનાવ્યું છે તેમાં દર્શાવીશું. તો પરિશિષ્ટ નંબર 4માં જઈશું, વિગતમાં લખીશું ઘાલખાદ 2024ની 3,000 અને 2025ની 88,800. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે સંચાલન ખર્ચા 2024ના 8,08,000 અને 2025ના 9,16,000 છે. તો પરિશિષ્ટ નંબર 4 વહીવટી ખર્ચમાં દર્શાવીશું. વિગતમાં લખીશું સંચાલન ખર્ચા 24ના વર્ષ માટે 8,08,000 અને 25ના વર્ષ માટે 9,16,000. ત્યારબાદ ફર્નિચર કે કાર પર ઘસારો આપ્યો છે, ફર્નિચર પર 51,000 અને 63,000. તો ખર્ચ તરીકે આપણે પરિશિષ્ટ નંબર 4માં દર્શાવી દઈશું. તો વિગતમાં લખીશું ફર્નિચર અને કાર પર ઘસારો 51,000 અને 63,000. ત્યારબાદ જૂના ફર્નિચર વેચાણની ખોટ રૂપિયા 8,000 આપી છે, તેને પણ આપણે પરિશિષ્ટ નંબર 4માં દર્શાવી દઈશું. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે વહીવટી ખર્ચ અને અન્ય ખર્ચની કોઈ વિગત નથી, તો જૂના ફર્નિચર વેચાણની ખોટ દર્શાવી આપણે પરિશિષ્ટ નંબર 4 બંધ કરવાનું છે. તો વિગતમાં લખીશું ફર્નિચર વેચાણ પર ખોટ 2025માં 8,000. હવે સરવાળો કરવાનો છે તો મળશે આપણને કુલ વહીવટી ખર્ચા અને અન્ય ખર્ચ 3,000 વત્તા 8,08,000 વત્તા 51,000 કરીશું તો 6,62,000 મળશે અને 88,800 વત્તા 9,16,000 વત્તા 63,000 વત્તા 8,000 કરીશું તો 10,75,800 મળશે. તો કુલ વહીવટી અને અન્ય ખર્ચ છે એનું પરિશિષ્ટ બંધ કરી આપણે મહેસૂલી ખાતામાં દર્શાવવાનું છે.
તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું વહીવટી ખર્ચ અને અન્ય ખર્ચ પરિશિષ્ટ નંબર 4 મુજબ અનુક્રમે 8,62,000 અને 10,75,800. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે બેવડા આવકવેરા અંગેનું રિફંડ અનુક્રમે 56,000 અને 52,000. આવક હોવાથી આપણે મહેસૂલી ખાતામાં સીધે સીધું દર્શાવીશું. તો જઈશું મહેસૂલી ખાતામાં, વિગતમાં લખીશું બેવડા આવકવેરા રિફંડ 56,000 અને 28,000. બેવડા આવકવેરા રિફંડ બાદ આપણને વિગત આપી છે કાર વેચાણનો નફો 2024ના વર્ષ માટે 24,000 છે અને 25ના વર્ષ માટે નથી એટલે ડેશ. તો કાર વેચાણનો નફો દર્શાવીશું આપણે પરિશિષ્ટ મહેસૂલી ખાતામાં આવક તરીકે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કાર વેચાણનો નફો 2024માં 24,000 અને 25માં ડેશ. ત્યારબાદ દાખલામાં આપણને અનામત રાખવા અંગેની જોગવાઈ આપેલ છે. તો તારીખ 31/3/2024-23ના રોજ બાકી જોખમ માટેનું અનામત 12,80,000 હતું અને વધારાનું અનામત 1,28,000 હતું. આ ઉપરાંત તારીખ 31/3/2024 અને 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષ માટે ચોખ્ખા પ્રીમિયમની આવકના 100% લેખે બાકી જોખમ માટેનું અનામત અને 10% વધારાનું અનામત રાખવાની જોગવાઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કરીશું અનામતની જોગવાઈમાં વધારો કે ઘટાડાની ગણતરી. તો નોંધ નંબર 1 કરીશું, ચાલુ જોગવાઈમાં ફેરફાર. વિગત 31/3/2024 અને 31/3/2025. તો બાકી જોખમ માટેનું અનામત છે એ 100% લેખે રાખવાનું છે. તો મળેલ પ્રીમિયમ દાખલામાં આપણને પરિશિષ્ટ 1માં 18 લાખ અને 20 લાખ હતું તે દર્શાવી દીધું. અહીંયા આપણને કીધું છે કે 31/3/2024 અને 25ના રોજ પૂરા થતા વર્ષ માટે ચોખ્ખા પ્રીમિયમની આવકના 100% લેખે રાખવાનું છે. તો પ્રીમિયમની આવક અનુક્રમે 18 લાખ અને 20 લાખ હતી, તો એના 100% 18 લાખ અને 20 લાખ મળ્યા. હવે વધારાનું 10% લેખે રાખવાનું છે, તો 18 લાખના 10% અને 20 લાખના 10% કરીશું તો વધારાનું આખરનું અનામત મળશે 1,80,000 અને 2 લાખ. કુલ સરવાળો કરવાનો છે તો આખરનું કુલ અનામત મળશે આપણને 18 લાખ વત્તા 1,80,000 એટલે 19,80,000 અને 20 લાખ વત્તા 2 લાખ એટલે મળશે 22 લાખ. ત્યારબાદ દાખલામાં આપણે દર્શાવવાનું છે શરૂનું બાકી જોખમ સામેનું અનામત. તો 31/3/2024નું આખરનું છે, 23નું આખરનું 12,80,000 જે શરૂનું બનશે અને જે 31/3/2024નું છે એ 25 માટે શરૂનું બનશે. તો 12,80,000 23ની જે આખરની બાકી છે એ 24 માટે શરૂની બનશે અને 24ની આખરની બાકી છે એ 2025 માટે 18 લાખ શરૂની બનશે. હવે વધારાનું 10% લેખે આપણે અનામત રાખવાનું છે, તો અહીંયા આપેલું જ છે આપણને 1,28,000 24 માટે, તો ઉમેરી દીધા 1,28,000 અને 18 લાખના 10% લેખે 1,80,000. હવે કુલ અનામતનો સરવાળો કરીશું તો 12,80,000 વત્તા 1,28,000 એટલે 14,08,000 અને 18 લાખ વત્તા 1,80,000 એટલે 19,80,000. હવે આપણે આખરના અનામતમાં વધારો કે ઘટાડો થયો છે એ જોઈશું તો જોગવાઈમાં વધારો થશે. બી માઇનસ એ, 14,08,000 માઇનસ 19,80,000 કરીશું તો મળશે 5,72,000 અને 19,80,000 માઇનસ 22 લાખ કરીશું તો મળશે 2,20,000. તો જોગવાઈમાં વધારો થયો છે અનુક્રમે 5,72,000 અને 2,20,000, જેને આપણે મહેસૂલી ખાતામાં આવકમાં માઇનસ તરીકે દર્શાવીશું. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું બાકી જોખમની જોગવાઈમાં ફેરફાર એટલે કે વધારો, બરાબર છે. નોંધ 1 મુજબ અનુક્રમે 5,72,000 અને 2,20,000. હવે આપણે જોઈ શકીએ છીએ કે દાખલામાં બધી જ વિગતોની અસર અપાઈ ગઈ છે. આપણે મહેસૂલી ખાતું બંધ કરવાનું છે અને નફો કે ખોટ શોધવાની છે. તો બંધ કરીશું મહેસૂલી ખાતું. સૌપ્રથમ કુલ મહેસૂલી આવકનો સરવાળો કરીશું તો 18 લાખ માઇનસ 5,72,000 વત્તા 24,000 માઇનસ 56,000 કરીશું તો મળશે 13,08,000 અને 20 લાખ માઇનસ 2,20,000 વત્તા 28,000 કરીશું તો મળશે 18,08,000. ત્યારબાદ કુલ ખર્ચનો સરવાળો કરીશું તો 3,47,000 માઇનસ 8,000 વત્તા 8,62,000 કરીશું તો મળશે 12,01,000 અને 6,12,200 વત્તા 1,24,000 વત્તા 10,75,800 કરીશું તો મળશે 18,12,000. હવે આપણે નફો કે નુકસાન શોધવાનું છે તો કુલ આવકમાંથી કુલ ખર્ચ બાદ કરીશું તો 13,08,000 માઇનસ 12,01,000 કરીશું તો 2024ના વર્ષ માટે મળશે નફો 1,07,000, જ્યારે 18,08,000 માઇનસ 18,12,000 કરીશું તો 2025ના વર્ષ માટે મળશે ખોટ રૂપિયા 4,000. તો આવી રીતે આપણે મહેસૂલી ખાતું તૈયાર કરી લીધું છે. તો દાખલો ગણતી વખતે આપણે એક પછી એક વિગત જોતું જવાનું છે અને યોગ્ય પરિશિષ્ટમાં મૂકતું જવાનું છે અને આખરનું અનામત નક્કી કરતી વખતે તારીખો ધ્યાનમાં લઈ અને દાખલો ગણવાનો છે. બધા જ વિગતોની એટલે કે પરિશિષ્ટની અસર અપાઈ જાય અને ગણતરીની અસર અપાઈ જાય ત્યારબાદ આવી રીતે મહેસૂલી ખાતું બંધ કરવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.